બિલ્વપત્ર ભગવાનને અર્પણ કરો. હું તો ઘણા શિવાલયો જોયા છે, એટલા બધા બિલ્વપત્ર અર્પણ કરી દે છે, શિવાલયને ઉકરડો બનાવી દે છે, ઉકરડો, ઢગલા મોઢે. બિલ્વના પત્રનો મહિમા તમે સમજો તો તમને ખ્યાલ આવશે કે આ દિવ્ય ઔષધિ છે, આને વેડફી ન નખાય. અને અમુક લોકો તો છે ને બિલ્વપત્રનું તગારું લઈને બેસી જાય. આ બિલ્વાષ્ટકમ એમ કહે છે કે ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિયાયુધમ ત્રિજન્મ પાપ સહારમ એક બિલ્વમ શિવાર્પણમ. માત્ર એક બિલ. આ તમે જુઓ, આ શિવાલયની દશા જુઓ, આમાં ભોળોનાથ ન રે, બાગે નીકળી જાય, બહાર જતા રહે. આ ઉકરડો કરીને આવા શિવાલયો કર્યા છે આપણે. તમે એક બિલ્વપત્ર તોડશો એટલે એક દિવસનું બિલ્વપત્ર વાતાવરણમાં 75 ગ્રામ ઓક્સિજન આપતું બંધ થઈ જશે. 108 બિલ્વપત્ર ભગવાન મહાદેવને ચડાવવાની જરૂર નથી, માત્ર એક ચડાવો અને બંને હાથમાં રાખી 108 વખત ઓમ નમઃ શિવાય મહામંત્રનો નાદ કરો. 108 વખત બિલ્વપત્ર ચડાવવાનું ફળ મળી જશે તમને. આપણે સૌએ કરવું જોશે. અમદાવાદની અંદર શ્રાવણ માસમાં સમજો કે 10 લાખ લોકો ભગવાન મહાદેવને બિલ્વપત્ર અર્પણ કરતા હશે. 10 લાખ એવા લોકો હશે કે જે 108 ચડાવી દેતા હશે, તો કેટલા કરોડ બિલ્વપત્ર તૂટ્યા. એક બિલ્વ વૃક્ષમાં 15 થી 20 હજાર બિલ્વપત્ર હોય તો હજારોની સંખ્યામાં બિલ્વ વૃક્ષનું નિકંદન નીકળી જાય છે. વાતાવરણના કાયકલ્પ થતી ઓછી થઈ જાય છે. અને ઘણાના મનમાં એવું હોય કે આપણે ભગવાનને એક હારે બિલીપત્ર ચડાવી દઈએ ને તો આપણને વધારે ફળ મળી જાય. એવું નથી, બધું માપમાં જ હોય.